હરણી બોટ દુર્ઘટનામાં બાર માસૂમ બાળકો અને બે શિક્ષિકાઓએ જીવ ગુમાવ્યા બાદ કોર્પોરેશનનું વહીવટી તંત્ર એક્શનમાં આવ્યું હતું મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ સાત અધિકારીઓની કમિટી રચી હતી જેમાં કોર્પોરેશનની મિલકતો પીપીપી મોડલથી ચાલતા પ્રોજેક્ટ અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળાઓનું નિરીક્ષણ કરી અધિકારીઓની ટીમોએ નિર્ભયતાની નોટિસો આપી હતી જેમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત કુલ છત્રીસ જેટલી શાળાઓને વિવિધ પ્રકારની નોટિસો મળી હતી સમારકામ કરવામાં આવ્યું તેવી આચાર્યો સૂચના આપી તેમના જવાબો લેવામાં આવ્યા હતા આચાર્ય જવાબ રજૂ કર્યા બાદ આજે શાસન અધિકારી શ્વેતા પારઘીએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે

એ શાળાઓના નાના મોટા નાનું મોટું સમારકામ થઈ શકે છે આટલું મોટું સમારકામ એ ગ્રાન્ટમાંથી ન થઈ શકે એવો જવાબ મળ્યો છે એ સિવાય આચાર્યોને ત્યાંના વાલી સંપર્ક કરી અને આ શાળા આપણી જ બિલ્ડિંગમાં અમારી જે જે કોર્પોરેશનની બીજી જ્યાં એક પાડી ચાલતી હોય ત્યાં ડબલ શિફ્ટ કરીને કરવાની કાર્યવાહી અમે કરી દીધી છે માત્ર ખાલી વાલીની સહમતી લઈ અને પ્રક્રિયા ચાલુ જ છે અત્યારે વાલી મિટિંગને ને બધું બધી જ શાળાઓમાં ચાલુ છે શિફ્ટ કરી શકાય એવી અન્યત્ર છ શાળાઓ છે એ આપણે અન્યત્ર શિફ્ટ કરીને શરૂ કરી શકાશે અન્ય બીજી શાળાઓનું સમારકામ કરવાનું છે એ હવે વેકેશનમાં થઈ શકે બ્યુરો રિપોર્ટ સ્વર્ણિમ ન્યૂઝ